જે જાતિવાદી આતંકવાદીઓ છે, એ આતંકવાદીઓએ દલિત સમાજના દીકરાને જાતિ પૂછીને એમની હત્યા કરી છે.
અમરેલીના જરખિયા ગામમાં જે આખો બનાવ બન્યો છે તે બનાવ લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ દ્વારા આગળ પણ પ્રકાશિત અને પ્રસારિત કરવામાં આવ્યો છે. બનાવની વધારે વાત નથી કરવી, પરંતુ ટૂંકમાં હું તમને સમજાવું તો દલિત સમાજ અને ભરવાડ સમાજના યુવાનો વચ્ચે ક્યાંક ને ક્યાંક ઘર્ષણ જોવા મળ્યું. ઘર્ષણ એક નજીવી બાબતનું હતું કે દલિત સમાજના યુવક દ્વારા ભરવાડ સમાજના નાના ભૂલકા બાળકને ફક્ત બેટા કહેવામાં આવ્યું અને ક્યાંક ને ક્યાંક એ રોષે ભરાયેલો ભરવાડ સમાજનો યુવક, એને એવું માઠું લાગ્યું કે દલિત સમાજનો યુવક મને બેટા કેમ કહી જાય, એમ કરીને ઘણા ખરા લોકો આવ્યા અને નિલેશ રાઠોડ નામના વ્યક્તિ પર પ્રહાર કરવામાં આવ્યા, પાઇપો મારવામાં આવી અને ધોકા મારવામાં આવ્યા અને પછી તેને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો. હાલાકી બીજા ચાર લોકો પણ એની સાથે હતા, ચાર લોકોને ઇજાગ્રસ્ત થયા છે, તેમને પણ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પરંતુ જ્યારે ગુજરાતમાં આપ સર્વને ખબર છે ક્યારે આવી ઘટના બનતી હોય ત્યારે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવતું હોય છે, આરોપીને ઘટના સ્થળે લઈ જવામાં આવતો હોય છે, તેનું રિકન્સ્ટ્રક્શન થતું હોય છે. અને ખાસ અમરેલીમાં પણ કાંઈક એવું જ થયું. અમરેલીના ડીવાયએસપી ત્યાં હાજર હતા નયનાબેન, અને તેમની હાજરીમાં જ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. રિકન્સ્ટ્રક્શન વખતે પોલીસ અને જે સ્થાનિક લોકો હતા, જે આરોપીઓ હતા અને જે લોકો તેમને મળવા આવ્યા હતા, આરોપીઓને મળવા આવ્યા હતા, ત્યાં ઘર્ષણનો માહોલ પણ જોવા મળ્યો. ખૂબ જ બોલાચાલી પણ થઈ પોલીસ અને સ્થાનિક લોકો વચ્ચે, આરોપીઓ માટે જે આવ્યા હતા અને જે સ્થાનિક લોકો હતા, ભરવાડ સમાજના જે લોકો હતા, દલિત સમાજના જે લોકો હતા, તેમાં પણ ક્યાંક ને ક્યાંક ઘર્ષણ જોવા મળ્યું. આ બધા જ મીડિયાનો જે નિચોડ છે તે નીકાળીએ તો મુદ્દો ફક્ત એવો જ બને છે, રિકન્સ્ટ્રક્શન રિકન્સ્ટ્રક્શન સમયે ક્યાંક ને ક્યાંક બાકાજીકી પણ થઈ, પોલીસ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ પણ જોવા મળ્યું. અને હાલાકી ત્યાં જે આરોપીઓ હતા તેમના ઘરે જઈને પંચનામું પણ કરાવવામાં આવ્યું. જે આરોપી ભરવાડ સમાજના જે આરોપી છે તેમને પોલીસે પોતાની ગિરફ્તમાં પણ લઈ લીધા છે. અને નિલેશ રાઠોડ જે વ્યક્તિનું મોત થયું છે અને લોકોનું એવું કહેવું હતું, જે ઘરના પરિવારના જે લોકો હતા એમને એવું કહ્યું હતું કે અમે ત્યારે જ મૃતદેહ સ્વીકારીશું જ્યારે અમારી ઘણી ખરી માંગણી છે તે સ્વીકારવામાં આવે. હાલાકી મૃતદેહ સ્વીકારી લેવામાં આવ્યો છે, એટલે કદાચ આપણે એવું સમજી શકીએ કે સરકાર દ્વારા આ જે માંગણીઓ છે તે કદાચ સ્વીકારી લેવામાં આવી હશે ત્યારે તેમને મૃતદેહ લીધો હોય તેવા સમાચારો સામે આવી રહ્યા છે. પોલીસ પણ પોતાની બાઇટ આપી રહ્યા છે અને પોલીસ પણ એવું જ કહી રહ્યા છે કે બેટા કહેવાની નજીવી બાબતમાં નિલેશ રાઠોડ નામના વ્યક્તિનું, દલિત સમાજનો જે યુવાન હતો એના ભરવાડ સમાજના યુવકે તેનું મોત કરી નાખ્યું, તેને મોતને ઘાટ ઉતારી દીધો. આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.
આ દેશની અંદર, આ ભારત દેશની અંદર જે જાતિવાદી માનસિકતાના હિસાબે જે જાતિવાદી આતંકવાદીઓ છે, એ આતંકવાદીઓએ દલિત સમાજના દીકરાને જાતિ પૂછીને એમની હત્યા કરી છે. ચાર ચાર દીકરાઓ આજે હોસ્પિટલમાં છે, એમાંથી એક દીકરાની મૃત્યુ નીપજ્યું છે અને એ એમની લાશ છે ચાર ચાર દિવસની ભાવનગરની હોસ્પિટલની અંદર રજડી છે. અમારી જે જે માંગણીઓ છે સમાજની, એ માંગણી આજ સુધી હજી સ્વીકારવામાં નથી આવી. તંત્ર કાન અને આંખ કેમ બંધ કરીને બેઠું છે એ અમને ખ્યાલ નથી. આ દેશની અંદર એમ કહે છે કે પહેલગામની અંદર આતંકવાદીઓ છે એમને ધર્મ પૂછી અને મારવામાં આવેલા કે તમે હિન્દુ છો તો માર્યા, તો અહીંયા તો આ જાતિવાદી આતંકવાદીઓ એ હિન્દુને જ હિન્દુ મારવા આવે છે, અધર કોઈ ધર્મના વ્યક્તિઓ મારતા નથી. તો આ જાતિવાદી આતંકવાદીઓનો ખાત્મો થાય એ માટે અમે લોકો એકઠા થયા છે.
તમારા સમાજના કેટલા યુવાનો આત્મવિલોપન કરવાનું?
આત્મવિલોપન કરવા અત્યારે પાંસઠ યુવાનો છે એમને ફરજ પાડવામાં આવી છે, પણ હું તો એ યુવાનોને પણ રોકી રહ્યો છું અને ગુજરાત પરના અનુસૂચિત જાતિ સમાજ અને આદિવાસી સમાજના યુવાનોને વિનંતી કરું છું કે આપણે આત્મવિલોપન કરવાના ના હોય, જાગૃત થાવ, એક થાવ, નેક થાવ અને આ લોકોને આત્મવિલોપન કરવા મજબૂર કરાવી.